જય શ્રી કૃષ્ણ. સજ્જનો, આપણે પ્રકરણ એકમાં જોયું કે મન એટલે આપણા મગજમાં સંસ્કાર રૂપે જે અલગ અલગ છાપ પડેલી છે સારા અને ખરાબ સંસ્કારોની, તે છાપમાંથી અનેક વિચારો ઉદ્ભવે છે. જે સંસ્કારો જાગૃત થાય તે સંસ્કારો પ્રમાણેના વિચારો મગજમાં ઉદ્ભવતા હોય છે. આમ વિચારોનું ઉદ્ભવ સ્થાન સંસ્કાર છે. આપણી સમક્ષ જેવા પ્રસંગો આવે તેવા વિચારો ચાલુ થાય છે. આપણા મગજમાં સારા વિચારો પણ છે અને ખરાબ વિચારો પણ છે. આપણે અનેક જન્મો લીધા છે, માટે આપણા મનની અંદર જ બધું સંસ્કાર રૂપે દટાયેલ છે. જરૂર છે માત્ર તેને જાગૃત કરવાની આવડત. તમને જે જોઈએ છે તે તમારી અંદર જ પડ્યું છે. આમ આપણું મગજ સૌથી મોટું કોમ્પ્યુટર છે. જો જમીનમાં બીજ ના હોય તો તમે ગમે તેટલું પાણી નાખો તો કંઈ પાકવાનું નથી. તેમ આપણા મગજમાં જો આ બધું ના હોય તો આપણે કંઈ શીખી શકીએ નહીં. જેમ રેતાળ જમીનમાં કંઈ પણ ઉગતું નથી, તેમ જેનામાં સારા સંસ્કારો જ નથી અને ગમે તેટલો ઉપદેશ આપશો તો તે સદમાર્ગ તરફ નહીં વરે. આમ આપણું મન એ એક જમીન જેવું છે. જેમ જમીનમાં આપણે જેવા બીજ વાવીએ તેવો પાક આવે છે. બાવળના બાવળના બીજ હશે તો કાંટા ઉગશે અને અનાજનું બીજ હશે તો અન્ન ઉગશે. તેમ આપણે જે જોઈએ છીએ, જે બનવું છે તેવા બીજ મગજમાં નાખવા પડે છે. આમ તમે તમને તમારા બાળકને જેવા ઈચ્છો છો તેવા બનાવી શકો. તમે તમારા મનનું ઘડતર જેવું કરશો તેવું મેળવશો. હવે સવાલ એ છે કે આપણા મનમાં ઘણી બધી નકામી સામગ્રી પણ પડેલી છે, જે આપણને ગમે ત્યારે નુકસાન કરી શકે છે. જેમ કોમ્પ્યુટરમાં વાયરસ પ્રવેશતા બધી જ સામગ્રી ડિલીટ વાગી જાય છે, તેમ આપણા મગજમાં નકામી સામગ્રી રૂપે રહેલ વાયરસ જો ના કાઢવામાં આવે તો આપણને લાંબા ગાળે નુકસાનકારક બને છે. અને આમાંથી બચવા માટે ગીતામાં આપણને મનનું ઘડતર કરવાની ટેકનિક શીખવી છે, જેનો ઉપયોગ કરી આપણે આપણા મનને જીતી શકીએ છીએ, અથવા તો એમ કહો કે મનનો સંપૂર્ણ નાશ કરી આપણે આપણું જે અસલ સ્વરૂપ છે, ચિદાનંદ રૂપ, તે મેળવી શકીએ. તો આના માટે શું કરવું જોઈએ, તે કેવી રીતે મેળવી શકાય, તેની પદ્ધતિ શું છે, તે આપણે ગીતાની દ્રષ્ટિથી હવે જોઈશું. તો પહેલું છે ધ્યેય રાખવું. જો આપણે મનના દૂષણથી બચવું હોય તો મનને સૌથી પહેલાં ધ્યેય આપવું પડશે. ગીતાનો તમે અભ્યાસ કરશો તો તમને જણાશે કે ભગવાને સૌ પ્રથમ પહેલાં જ ચોકલેટ બતાવી છે, એટલે કે સ્થિત પ્રજ્ઞતાનું એટલું સુંદર વર્ણન કર્યું છે કે એ મેળવવા માટે મનને લોભાવ્યું છે. આમ તો શ્રીમદ ભગવદ્ ગીતા ભલે ફળનો ત્યાગ કરીને નિષ્કામ કરવાની વાત કરતી હોય, પરંતુ તે પણ શરૂઆતમાં જ કે અર્જુન સમક્ષ સ્થિત પ્રજ્ઞનો માણસનું સુંદર વર્ણન કરી તે ધ્યેયરૂપી ફળની જ વાત કરે છે કે તું નિષ્કામ કર્મ કરી આવો બન. આપણા શાસ્ત્રમાં પણ આટલું આમ કરશો તો આનું ફળ મળશે, ફલાણું કરશો તો ફલાણું મળશે. તે વાસ્તવમાં તો નિષ્ક્રિય માણસને ફળની લાલસા રૂપે ધ્યેય બતાવી કૃતિ કરતો કરવાની વાત છે. હમણાં જ આદ્રા નક્ષત્ર ગયું ત્યારે તમે જોયું હશે કે આ દિવસે શિવલિંગ પૂજન કરવાથી સો શિવરાત્રિનું ફળ મળશે, તો મેસેજ સોશિયલ મીડિયામાં ફરતો થયો. તેનું પાછળનો અર્થ શું? તે બહાને માણસ આ દિવસને શિવ મંદિર કે શિવ પૂજન નહીં કરતો હોય તે પણ કરશે તો શિવની ભક્તિમાં રુચિ લાગશે ને તે બહાને રોજ કરતો થશે. આમ આપણા ઋષિમુનિઓ બહુ જ મનોવિજ્ઞાનના જાણકાર હતા કે તે બહાને વ્યક્તિ ભક્તિ નહીં કરતો હોય તે પણ કરતો થઈ જશે. આમ એકવાર મનને તમે સારું ધ્યેય બતાવો પછી મનના બીજ બધા જ વિચારો દૂર થાય છે અને મન તે પામવા વિશે જ વિચારો કરે છે. ધ્યેયને પામવાની તીવ્રતા જેટલી વધુ હશે તેટલો માનવી તેમાં રચોપચો રહેશે, તેને કોઈ વિઘ્નો કે અગવડો રોકી નહીં શકે. પરંતુ જો તમારે તે તીવ્રતા ઓછી હશે તો અગવડો આવતા તમે ધ્યેય છોડી દેશો, તે નક્કી છે. માટે જ અર્જુનની જેમ એક આંખ દેખાવી જોઈએ. માટે ધ્યેયનું જીવનમાં બહુ મહત્ત્વ છે. ધ્યેય વગરના જીવનની કોઈ દિશા નથી. ધ્યેય વગરનું જીવન મીઠા વગરની રસોઈ જેવું છે. આપણા હિન્દુ ધર્મમાં જેટલા જપ, વ્રત, તપ છે તે બધાય ધ્યેયને અનુલક્ષીને જ બનાવવામાં આવ્યા છે.
જો તમારા જીવનમાં કોઈ ધ્યેય નહીં હોય તો પેલી કહેવત છે ને કે નવરું મન નખો દ્વારે, એવું થશે. એક વ્યક્તિને જીનને સાધ્યો, પરંતુ જેને જીને શરત મૂકી કે મને નવરું ના રાખવું, કંઈ ને કંઈ કામ આપવું. જો તમે મને કામ નહીં આપો તો હું તમારો નાશ કરીશ. પેલા વ્યક્તિએ તે શરત માન્ય રાખી. ત્યાર પછી ઘણા વર્ષોના કામ પડ્યા હતા તે જીનને કીધા, પણ જીન તો એટલો શક્તિશાળી કે વર્ષોના કામ મહિનાઓમાં કરી નાખ્યા. હવે પેલા વ્યક્તિ પાસે કોઈ કામ રહ્યા નહીં, કારણ કે પેલો વ્યક્તિ કંઈ બીજું કામ વિચારે તે પહેલાં તો જીન આગળનું કામ પૂરું કરી નાખ્યું હોય. હવે તે વ્યક્તિ મૂંઝાયો, કામ સૂઝ્યું નહીં. જીન તેને મારવા દોડ્યો. પેલો વ્યક્તિ ત્યાંથી ભાગી છૂટ્યો અને એક સંતની શરણમાં જઈ આશરો લીધો. બધી વાત કરી. સંતે કહ્યું, તેમાં શું મોટી વાત છે, તો એક નિશાની લાવ. જ્યારે કંઈ કામ ના હોય ત્યારે જીનને કામ બતાવવું. આ નિશાની ઉપર ચડ ઉતર કર. આમ આપણું મન પણ જીન જેવું જ છે. તે નવરું પડે ત્યારે ઋષિમુનિઓએ આપણને ભગવાનના નામ સ્મરણ કરવાનું કહ્યું, કેમ કે જો તેને નામ સ્મરણમાં નહીં જોડીએ તો તે ઉત્પાત મચાવી આપણો જ નાશ કરશે. આમ આપણે મનને કેવું ધ્યેય આપવું એ આપણી ઉપર નિર્ભર કરે છે. આજે સમાજમાં જે આતંકવાદ, યુદ્ધો, અશાંતિ, વ્યભિચાર, ઘર કંકાસ જેવા દૂષણો જોવા મળે છે તેનું કારણ માણસને ધ્યેય જ મળ્યું નથી અથવા તો ખોટા ધ્યેયને તે પકડી બેઠો છે. માટે આપણા ધર્મમાં જે ગુરુપ્રથા હતી તે આ કારણે જ હતી. વ્યક્તિને બાળપણથી જ આઠ વર્ષનો થાય એટલે જનોઈ આપી ગાયત્રી મંત્ર આપવામાં આવતો અથવા તો કોઈ ભગવાનનું નામનો જપ આપવામાં આવતો અને વ્યક્તિને તેવા ગુણવાળા બનવાનું ધ્યેય અપાતું. ગુરુ શિષ્યના કાનમાં મંત્ર ફૂંકી ધ્યેય આપતો કે તેને આવા બનવાનું છે, અથવા તેને રામ જેવો કે કૃષ્ણ જેવો કે કોઈ મંત્ર દ્વારા આદર્શ જીવનનું ધ્યેય અપાતો. બાળક આઠેક વર્ષનો થાય ત્યારે તેને ગાયત્રી મંત્રની દીક્ષા આપી ભણવા મુકાતો. તેનું કારણ આ જ છે. પરંતુ દુર્ભાગ્ય આપણું કે આજે આપણે આપણી આ બધી જે ઉત્તમ પ્રથા હતી તે ભૂલી ગયા. જે કરીએ છીએ તે પણ સમજ્યા વગર કરતા રહેલા છીએ. આજે ગુરુ પણ નામ માત્રનો રહ્યો છે. તમે એકવાર વિચાર કરી જુઓ, જો તમારા જીવનમાં ધ્યેય જ નહીં હોય તો તમે શું કરશો? તમારા જીવનનો અર્થ શું? તમે કદી વિચાર્યું છે કે મારે શું કરવાનું છે અને હું શું કરી રહ્યો છું? અથવા તો હું હાલમાં જે કરું છું તેની પાછળનો મારો વિઝન શું છે? જે કરું છું તે મેં નક્કી મેં જ નક્કી કરેલું હતું કે કોઈના કહેવાથી કે દેખાદેખીથી કરું છું? આ મારી પસંદ છે. આજે મોટાભાગના લોકો જીવવા ખાતર જીવે છે. તેમને પૂછશો તો કહેશે આ પૃથ્વી પર આવ્યા છીએ તો જીવીએ છીએ, પરંતુ શા માટે જીવે છે?
તેનો તેમની પાસે કોઈ જવાબ નથી. ચાલતી ગાડીમાં ચડી ગયા જેવી સ્થિતિ તેમની થઈ છે. ના કોઈ આગળનો કે ના કોઈ પાછળનો વિચાર. બધા જે કરે છે તે હું કરું. ઈચ્છા થઈ ત્યારે ઉઠવા, પેટ ભરવું છે માટે ધંધે ગયા, નવરો પડું તો મોજ મજા પાછળ ભાગું છું. આથી વિશેષ તેમના જીવનમાં કંઈ નથી. તો વળી ઘણાના જીવનમાં પૈસા કમાવવાનો એટલો જ ધ્યેય છે. તો ઘણા જીવનમાં લગ્ન કર્યા, બંગલો કર્યો, ગાડી લાવ્યા અને છોકરાને ભણાવી ઠેરઠામ કર્યા, બસ જીવન કૃતાર્થ થઈ ગયું. આજે લગભગ સંતાનોનું ધ્યેય મા બાપ નક્કી કરતો હોય છે કે મા બાપ જ પોતાના પુત્રને તું ડૉક્ટર બન, તું એન્જિનિયર બન, તું વકીલ બન, આમ બાળકને જે બતાવવામાં આવે છે તે ખ્યાલ ના પડતા તે ક્યારે કે તે જ તેના જીવનનું ધ્યેય બની જાય છે. અને ત્યાર પછી તે નોકરી ધંધો રોજ કે ઉઠી અને નોકરી ધંધો કરવો, પૈસા કમાવવા, આ જ તેનો જીવનમાં ધ્યેય હોય છે. પણ તેને કદી વિચાર કર્યો નથી કે આ મારું પોતાનું નક્કી કરેલું સપનું છે, મેં પોતે આ વિચાર્યું હતું કે આ બીજા કોઈ માટે હું કરી રહ્યો છું. જીવનમાં તે સિવાય કંઈ પામવા જેવું જ નથી લાગતું. જીવનના મૂળ અર્થ વિશે તો કદી તેમને વિચાર જ ના કર્યો. હું માનું છું કે આ બધું જીવનમાં જરૂરી છે. જીવન સુખ, શાંતિ અને ધર્મમય જીવવા પૈસા પણ જરૂરી છે. પરંતુ મારો કહેવાનો હેતુ એટલો જ છે કે જીવનમાં પરમ લક્ષ્ય તરફ તો આપણે કંઈ વિચારવું જ નહીં કે કંઈ કરવું કર્યું નહીં અને આ પાછળ જ જીવન વેડફી નાખવું તે કેટલું વ્યાજબી છે. તમારી જરૂર પૂરતું કમાવો, જરૂરિયાત પૂરતું મેળવો અને પછી ઈશ્વર પ્રાપ્તિ માટે પણ સમય કાઢો એ યોગ્ય છે. પરંતુ આપણે એમ માનીને બેઠા છીએ કે આપણે પહેલાં બધું મેળવી લઈએ અને પછી નિરાંતે પ્રભુ ભજન કરીશું. પરંતુ આમ બને છે ખરું? ધ્યેય માણસને સવારે ચાર વાગે જગાડે છે. ધ્યેય જ માણસને જવાબદારી રૂપી ધ્યેય જ માણસને ધંધે જવાનો ઉત્સાહ પૂરો પાડે છે. જો માણસના જીવનમાં કંઈ કરવાની પ્રેરણા જ નહીં હોય તો માણસ સાવ નિષ્ક્રિય થઈ જશે. કંઈ નહીં તો પેટ માટે પણ માણસ દોડતો થાય, એટલે ઈશ્વરે ભૂખ આપી. મારો કહેવાનો મતલબ એટલો જ છે કે આજે આપણા જીવન પાછળ કોઈ દિશા કે સમજ નથી, જેથી આપણે ગમે ત્યાં બેસી જઈએ છીએ, કોઈ સાથે ચાલી નીકળીએ છીએ, જીવનના દિવસો અમથા પસાર કરતા બેઠા છીએ ને કંઈ કરવા મળે તેમાં સમજ્યા વગર લાગી જઈએ છીએ. કંઈ કરવાનું જ નક્કી નથી અથવા તો જે પ્રવૃત્તિ કરાવે તે કરતા રહ્યા છીએ. ધારો કે તમે ઘરથી નીકળો છો, પરંતુ ક્યાં જવાનું છે તે પહેલાં તમારા મગજમાં નક્કી નહીં હોય તો તમે કોઈ પણ દારૂડિયા પાસે કે જુગાર રમવા બેસી જશો. પરંતુ ઘરેથી નીકળતા તમારું ધ્યેય નક્કી હશે કે મારે ધંધે જવું છે કે નોકરી પર જવું છે કે લક્ષ્મીનારાયણના મંદિરે જવું છે, તો તમે રસ્તામાં ક્યાંય ઊભા નહીં રહો અને કોઈ બોલાવે છતાં તમે નહીં બેસો. માટે આપણે આપણા જીવનમાં આપણા ધ્યેયને અનુલક્ષીને જ જીવન બનાવવું જોઈએ. આપણી રહેણી કહેણી, ખાવું પીવું, હરવું ફરવું, વાંચવું, વિચારવું બધું ધ્યેયને અનુલક્ષીને જ હોવું જોઈએ, તો જ ધ્યેય પ્રાપ્ત થશે. દુનિયા જે રસ્તે ચાલે તે જે તે જે કરે તે, આપણે શું કરવાનું છે તે આપણી સમક્ષ સ્પષ્ટ હોવું જોઈએ. તો બીજાના તાલે નાચીશું નહીં કે બીજાના નાદે તણાઈ નહીં જઈએ. કે જીવનમાં જે જે મહાપુરુષો થઈ ગયા કે જેમણે કંઈ હાંસલ કર્યું, તેમણે કેટલા ત્યાગ, કેટલો મોજ શોખ, કેટલી કે અગવડો અને કેટલાય કષ્ટો સહન કર્યા અને ધ્યેયમાં જ સમર્પિત જીવન કર્યું, ત્યારે તેઓ તે ધ્યેયને હાંસલ કરી શક્યા કે ત્યારે જ તેઓ ધ્યેયને પ્રાપ્ત કરી શક્યા હોય છે. પરંતુ આપણી જિંદગી કેવી છે તે કોઈએ મસ્ત ગઝલથી સમજાવી છે, તો તે તમને ગમશે. કે દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? દિલ પૂછે છે મારું કે અરે દોસ્ત તું ક્યાં જાય છે? ના વ્યવહાર સચવાય છે, ના તહેવાર સચવાય છે. દિવાળી હોય કે હોળી, બધું ઓફિસમાં જ ઉજવાય છે. દિવાળી હોય કે હોળી, બધું ઓફિસમાં જ ઉજવાય છે. આ બધું તો ઠીક હતું પણ હદ તો ત્યાં થાય છે. આ બધું તો ઠીક હતું પણ હદ તો ત્યાં થાય છે. લગ્નની મળે કંકોત્રી, ત્યાં સીમંતમાં માંડ જવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? પાંચ આંકડાનો પગાર છે પણ પોતાને માટે પાંચ મિનિટ પણ ક્યાં વપરાય છે? પાંચ આંકડાનો પગાર છે પણ પોતાને માટે પાંચ મિનિટ પણ ક્યાં વપરાય છે? પત્નીનો ફોન બે મિનિટમાં કાપીએ પણ કસ્ટમરનો ફોન ક્યાં કપાય છે? ફોન બુક ભરી છે મિત્રોની પણ ફોન બુક ભરી છે મિત્રોની પણ કોઈના ઘરે ક્યાં જવાય છે? હવે તો ઘરના પ્રસંગો પણ હાફ ડેમાં ઉજવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? કોઈને ખબર નથી આ રસ્તો ક્યાં જાય છે. કોઈને ખબર નથી આ રસ્તો ક્યાં જાય છે. થાકાલા થાકેલા છે બધા છતાં લોકો ચાલતા જાય છે. થાકેલા છે બધા છતાં લોકો ચાલતા જાય છે. કોઈને લાખો રૂપિયા તો કોઈને ડોલર દેખાય છે. તમે કહો મિત્રો શું આને જ જિંદગી કહેવાય છે? તમે કહો મિત્રો શું આને જ જિંદગી કહેવાય છે? બદલાતા આ પ્રવાહમાં આપણા સંસ્કાર ધોવાય છે. આવનારી પેઢી પૂછશે આપણને સંસ્કૃતિ કોને કહેવાય છે? આવનારી પેઢી પૂછશે આપણને સંસ્કૃતિ કોને કહેવાય છે? એકવાર તો દિલને સાંભળો, બાકી મન તો કાયમ મૂંઝાય છે. ચાલો જલ્દી નિર્ણય લઈએ, ચાલો જલ્દી નિર્ણય લઈએ, મને હજુ સમય બાકી દેખાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? આમ આ ગઝલ આપણી હાલની જિંદગીની કરુણતા બતાવે છે. આજે આપણે ક્યાં ચાલ્યા જઈએ છીએ તે કોઈને ખબર નથી. ગીતામાં સ્વયં ભગવાને પણ ધ્યેય વગરના માનવી માટે નિશાસો નાખી માથું પીટ્યું છે અને કહ્યું છે કે એવં પ્રવર્તિત ચક્રમ નાનુવર્તયતિહ ય અધાયુ ઇન્દ્રિય યા રામો મોઘમ પાર્થ સ જીવિત. અર્થાત હે પાર્થ, આ લોકમાં પ્રવર્તેલા સૃષ્ટિચક્રને અનુસરતો નથી તે પાપી જીવનવાળો તથા ઇન્દ્રિય લંપટ હોય વ્યર્થ જીવે છે. આમ ધ્યેય વગરનું જીવન ભગવાન કૃષ્ણ કે વ્યર્થ જીવન છે, જે મોજ શોખ માટે જીવે છે. આમ શ્રી કૃષ્ણ ભગવાને અફસોસ વ્યક્ત કર્યો છે કે મારાથી વિખૂટો પડેલો મારો અંશ પૃથ્વી પર જીવડો થઈ ગયો, ઇન્દ્રિયરામ થઈ ગયો અને તે પાપી જીવનવાળો પોતાની ઇન્દ્રિયને પોષવા જ જીવતો હોવાથી વ્યર્થ અથવા ફોગટ નકામું જીવન જીવે છે. આમ જીવનમાં ધ્યેયનું ઘણું મહત્ત્વ છે તે બાબત ગીતા સારી રીતે સમજે છે. તેથી જ આપણી સમક્ષ સ્થિતપ્રજ્ઞનો આદર્શ સરસ રીતે રજૂ કરે છે અને તે બનવા લોભાવે છે. ગીતામાં તેમ નથી કહ્યું કે તું આમ આમ અને આટલું કર પછી સ્થિતપ્રજ્ઞ બનીશ, પરંતુ પહેલાં આપણને કહ્યું કે તે તારે સ્થિતપ્રજ્ઞ બનવાનું છે અને પછી કહ્યું કે તે માટે તારે આ રીતે ચાલવું પડશે, આટલું આટલું કરવું પડશે. તો હવે પછી આગળના પ્રકરણમાં આપણે સ્થિતપ્રજ્ઞ કેવા ગુણોવાળો છે, તેનું જીવન કેવું છે, ભગવાને કેવું સુંદર વર્ણન કર્યું છે, તેનું કર્યું છે તે જોઈશું. તો ત્યાં સુધી હું રજા લઉં. આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.